અંકલેશ્વરમાં વધુ એક ફ્લેટમાં ધોળા દિવસે તસ્કરો હાથફેરો કરી બે પોઈન્ટ એકસઠ લાખ મત્તા ચોરી તસ્કરો કરી ફરાર થઈ ગયા હતા.
બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સાઈ વાટિકા સ્ટોપ પાસે તિરુપતિ કોમ્પ્લેક્ષમાં ફ્લેટ નંબર બસો પાંચમાં જીઆઈડીસીમાં કેડિલા ફાર્મા કંપનીમાં એક્ઝિક્યુટિવ તરીકે ફરજ બજાવતા રાહુલ કુલકર્ણી ગત બાર ફેબ્રુઆરીના રોજ પોતાની પત્ની અને બાળકો સાથે સુરતના ગળતેશ્વર ખાતે ફરવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના ઘરને નિશાન બનાવી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને બે તોલાનું સોનું, મંગલસૂત્ર, સોનાની ચેન, પંદર ગ્રામની સોનાની બુટ્ટી, ત્રણ ગ્રામની સોનાની વીંટી અને સોનાની નથણી તેમજ ચાંદીનું કડું અને દસ હજાર રૂપિયા રોકડાની તસ્કરોએ ચોરી કરી લઈ ગયા હતા. સાંજે પરત તેઓ આવી રહ્યા હતા તે દરમિયાન તેમના કાકાના છોકરા દ્વારા ઘરમાં ચોરી થઈ હોવાનું જાણ કરી હતી, જે રાહુલ કુલકર્ણી જે તે વખતે પોલીસમાં જાણ કરી હતી. જો કે પારિવારિક તેમજ નોકરીના કારણે ફરિયાદ જે તે વખતે કરી ન હતી. અંતે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચ કલાકે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બે પોઈન્ટ એકાવન લાખનો સોનાના અને ચાંદીના ઘરેણાં અને દસ હજાર રોકડા મળી કુલ બે પોઈન્ટ એકસઠ લાખ ઉપરાંતની મત્તાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.